લોકસભા ચૂંટણીનો હવે માહોલ જામ્યો છે, ત્યારે Gujarat માં હવે ભાજપના નેતાઓ બેફામ નિવેદનબાજી પર ઉતરી આવ્યા છે. ચૂંટણી પ્રચારમાં ભાજપના નેતાઓ ભાન ભૂલી રહ્યા છે. રૂપાલા તેનું સળગતું ઉદાહરણ છે. રૂપાલાના એક નિવેદનથી આખા રાજપૂત સમાજે તલવાર તાણી છે. તે ગઈકાલે Junagadh ના ભાજપના નેતા કિરીટ પટેલે વિવાદિત નિવેદન આપીને માફી માંગી હતી, ત્યારે ભાજપના વધુ એક નેતાનો બફાટ સામે આવ્યો છે. પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીએ ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે રાહુલ ગાંધીને નપુંસક ગણાવ્યા હતા. તો તેમણે કહ્યું છે કે રાહુલ ગાંધી જેવા નપુંસક વ્યક્તિના હાથમાં દેશની કમાન સોંપી ન શકાય. આમ વિસાવદર મધ્યસ્થ કાર્યાલય પ્રસંગે વધુ એક ભાજપી નેતાએ ત્યારે દેશભરમાં કોંગ્રેસી કાર્યકર્તાઓમાં ભૂપત ભાયાણીના આ નિવેદન સામે રોષની લાગણી ફેલાઈ છે. જોકે બીજી બાજુ ભૂપત ભાયાણીએ સમગ્ર મામલે નિવેદન આપતા કહ્યું હતું કે કોંગ્રેસે એક સમયે મોદી માટે મોતના સોદાગર શબ્દનો પ્રયોગ કર્યો હતો. કાલનો રાહુલ ગાંધી માટે મારો શબ્દ પ્રયોગ ચૂંટણીલક્ષી પ્રચારનો એક ભાગ હતો. આવો જોઈએ તેમના નિવેદન.
ચૂંટણી છે, આપ સૌ સમજી શકો કે રાહુલ ગાંધી જેવા નપુંસક વ્યક્તિત્વના હાથમાં કે રાહુલ ગાંધી જેવા નપુંસક વ્યક્તિત્વના હાથમાં દેશની કમાન ન સોંપી શકાય. સમજી શકીએ ને બધા? હે, તો આલિયા માલિયા જમાલિયા બધા એક કુંડીએ પાણી પીવે છે બધા. શું કામે? બીજી કુંડીએ આપણો સિંહ છે NarendraModi. ગઈકાલના અમારા મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે મારા પ્રવચનમાં રાહુલજી વિશે મેં ચૂંટણીલક્ષી વાત કરેલ હતી. એ માત્ર ને માત્ર ચૂંટણીલક્ષી જુમલો હતો. એ તો દેશમાં આજે જ્યારે ચૂંટણી ચાલતી હોય તો દરેક પાર્ટીના લોકો ચૂંટણીલક્ષી વાત કરતા હોય છે, પોતાની વાત રાખતા હોય છે. તો એવા કોઈ નેતાઓને અથવા કોઈ પણ પાર્ટીને આ વિશે કાંઈ પણ નારાજગી હોય તો એમને હું કહેવા માગું છું કે દેશનું ગૌરવ, આપણા Gujarat નું ગૌરવ અને વિશ્વના વિશ્વ નેતા, કદાવર નેતા નરેન્દ્રભાઈ વિશે પણ સોનિયાજીએ મોતના સોદાગર જેવા શબ્દો પ્રયોગો કરેલ હતા, ત્યારે અમારી લાગણીને પણ ખૂબ જ દુઃખ થયું હતું અને અમે પણ ત્યારે આહત હતા. તો અમારો કોઈ એવો કહેવાનો આશય કોઈને નારાજ કરવાનો કે કોઈને દુઃખી કરવાનો ન હતો. માત્ર ને માત્ર દેશની જનતા નરેન્દ્રભાઈની સરખામણી અન્ય કોઈ નેતા સાથે ન કરી શકે અને નરેન્દ્રભાઈની સરખામણી અન્ય કોઈ નેતા સાથે બિલકુલ હરગીજ ન થઈ શકે. નરેન્દ્રભાઈનું વ્યક્તિત્વ જ એવડું મોટું વ્યક્તિત્વ છે અને એવા સબળ અને સક્ષમ નેતૃત્વને જ આપણે દેશનું સુકાન સોંપી શકીએ. બસ આટલો જ મારો કહેવાનો આશય હતો.
Gujarat માં લોકસભા ચૂંટણીનો માહોલ ધીમે ધીમે જામી રહ્યો છે. દરેક પક્ષ પોતપોતાની રીતે પ્રચાર પ્રસાર કરી રહ્યો.